નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાની સાવલી તાલુકાના ત્રણ શાળાના કુલ બસો છોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે અગિયાર માર્ચ બે હજાર ચોવીસના દિવસે હાજર રહ્યા.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના G R Bhagat High School Bhadarva, B B Patel School Moksi, સંસ્કાર નગરી વિદ્યાલય નટવરનગરના કુલ મળી બસો છોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે અગિયાર માર્ચ બે હજાર ચોવીસના દિવસે હાજર હતા. સાવલી તાલુકાના ભાદરવા ગામે G R Bhagat High School Bhadarva centre ખાતે જી આર ભગત હાઈસ્કૂલ ભાદરવાના વિદ્યાર્થીઓ, બીબી પટેલ હાઈસ્કૂલ મોક્સી, સંસ્કાર નગરી વિદ્યાલય નટવરનગર એમ ત્રણ શાળાના મળીને બસો છોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. કેળવણી મંડળ તરફથી વિદ્યાર્થીઓને પેન, ચોકલેટ અને ગુલાબનું ફૂલ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના આગેવાનો, વડોદરા જિલ્લાના મહામંત્રી મહિપતસિંહ અને પછી Rana Rajubhai Rana, G R Bhagat High School Bhadarva શાળાના મંત્રી મહેન્દ્રસિંહ રાણા, ચાવડા અરવિંદસિંહ હાજર રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.